કમાટીબાગના ઝૂમાં 147માં સ્થાપના દિવસને જ વડોદરા મહાનગરપાલિકાના પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાતીઓના આકર્ષણ માટે નવા નવ પ્રાણીઓને મૂકવામાં આવ્યા. કમાટીબાગ ઝૂમાં 147માં સ્થાપના દિવસે જ વડોદરા મહાનગરપાલિકા પ્રાણી સંગ્રહાલયના મુલાકાતીઓના આકર્ષણ બનશે. આ પ્રાણીઓમાં રીંછ 2.5 વર્ષ બાદ મુલાકાતીઓ જોઈ શકશે, જ્યારે પિંજરામાં પુરાયેલા જંગલી શ્વાનોને પણ સંભવત ઝૂમાં પહેલીવાર જોવાનો લહાવો મળશે. આ ઉપરાંત વરુ અને ઝરખને પણ ડિસ્પ્લેમાં મૂકવામાં આવશે. 2022માં જુલાઈ મહિનામાં હિમાલય રીંછનું મોત નિપજતા છેલ્લા 2.5 વર્ષથી કમાટીબાગ ઝૂ રીંછ વિહોણું હતું, જેના કારણે મુલાકાતીઓ, ખાસ કરીને બાળકો એક પ્રાણી ન જોવાનો વસવસો થઈ જતો હતો. જોકે બુધવારથી તેઓ રીંછને પણ જોઈ શકશે. પાલિકામાં સૂત્રોના જણાવ્યા મુજબ એક રીંછ, વરુની એક જોડી, ઝરખની એક જોડી, શિયાળની એક જોડી અને જંગલી શ્વાનની પણ એક જોડીને ડિસ્પ્લેમાં મૂકવાનો નિર્ણય લેતા કુલ નવ નવા પ્રાણીઓ મુકાશે. ઉલ્લેખનીય છે કે મહારાજા સયાજીરાવે પોતાની ખાનગી પ્રાણીઓ ઝૂને આપીને 8 જાન્યુઆરી 1879ના રોજ કમાટીબાગ ઝૂ ખુલ્લું મૂક્યું હતું. આજે કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયમાં 18 પ્રજાતિના 212 પ્રાણીઓ અને 64 જાતિના 583 પક્ષીઓ છે. આ ઉપરાંત સાત પ્રકારના 79 સરીસૃપો પણ છે. બીજી તરફ ચાર કેટ ફેમિલીના અને પાંચ પ્રકારના વાનર પ્રાણીઓ પણ સમાવેશ થાય છે. આમ કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયમાં કુલ 89 પ્રકારના 874 પશુ પક્ષીઓ છે.
આજે કમાટી બાગ, કે જે સયાજી બાગના નામે પણ ઓળખાય છે, એનો 146મો સ્થાપના દિવસ છે. આપણા શાસક મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ 1879માં આ ગાર્ડનની શરૂઆત કરી હતી. આજે 146 વર્ષ પૂર્ણ થયા છે. દર વર્ષે કમાટી બાગ સ્થાપના દિવસે વીએમસી દ્વારા કોઈકને કોઈક કાર્યક્રમ કરી અને વડોદરા નગરવાસીઓને નવું નજરાણું આપવામાં આવે છે. ગયા વર્ષે પણ કેક્ટસ પાર્ક અને અલગ અલગ પાર્ક વડોદરા શહેરના નાગરિકોને આપણે ભેટ આપ્યા હતા. આજના દિવસે પણ એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત વડોદરા ઝૂને એક પેર હાઇના, એક પેર વુલ્ફ, એક પેર ગ્રે ફોક્સ અને એક પેર વાઇલ્ડ ડોગ્સ અને એક માદા રીંછ આજે એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામમાં મળ્યા છે. એમને એમના ડેસ્ટિનેશન પર રાખી અને નાગરિકો માટે આજે ખુલ્લા મૂકવામાં આવે છે. આજના પ્રસંગે વડોદરા સરકારના, આ ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લા, પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર એવા ચિરાગભાઈ બારોટ, રિક્રિએશન સમિતિના વર્ષાબેન વ્યાસ અને પીડબ્લ્યુડી સમિતિના ચેરમેન એવા સ્મિતભાઈ આદેશના તમામ કાઉન્સિલરો, તમામ સ્ટાફ સાથે આજે આ પ્રાણીઓને લોકોને જોવા માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. એવી જ રીતે કમાટી બાગમાં વિવિધ અપગ્રેડેશન અને સાયન્સ પાર્ક જે 2.08 કરોડના ખર્ચે ઊભું કરવામાં આવ્યું છે. આ નજરાણું પણ આજે નાગરિકોને અમે નાગરિકો માટે ખુલ્લું મૂકી રહ્યા છે. ખાસ કરીને સાયન્સ પાર્કની વાત કરીએ તો એમાં જાયન્ટ ચેર છે, હ્યુમન સનડાયલ છે, કાઇનેટિક અને પોટેન્શિયલ એનર્જી માટેના લિફ્ટ, સીસો પ્લેટ, એવી જ રીતે ટાઇડલ એનર્જી કેવી રીતે ઉત્પન્ન થાય કે પાણીના વેવના લીધે અલગ અલગ ટર્બાઇન ચાલી અને કેવી રીતે ઇલેક્ટ્રિસિટી પ્રોડ્યુસ થાય, વર્ક ઓફ એંગલ એટલે અલગ અલગ એંગલે અલગ અલગ બળની જરૂર પડતી હોય એ પ્રમાણેના સાધનો, એટલે બાળકોને જ્ઞાન સાથે વિજ્ઞાન, જ્ઞાન સાથે ગમ્મત સાથે જ્ઞાન મળે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ આકર્ષણનું કેન્દ્ર બનવાનું છે. સાથે સાથે અલગ અલગ પ્રકારની કેનોપી, અલગ અલગ પ્રકારના EPDM flooring અને પ્લેટફોર્મ, ગ્લો ગાર્ડન. ગ્લો ગાર્ડનમાં જીરાફ છે, ઝીબ્રા છે, એ સિવાય ડાયનાસોરનું સ્ટેચ્યુ છે, એલિફન્ટનું સ્ટેચ્યુ છે, ફ્લાવર ક્લોક છે. આ તમામ નજરાણા આજે કમાટી બાગની સુવિધામાં ઉમેરવામાં આવ્યા છે અને આજે આ તમામ સુવિધાઓ લોકો માટે ખુલ્લી મૂકવામાં આવી છે. આ પ્રસંગે વડોદરાના તમામ નાગરિકોને કમાટી બાગ સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. જે નાગરિકો આ ગાર્ડનનો પોતાની હેલ્થ માટે, પોતાના રિક્રિએશન માટે ઉપયોગ કરી રહ્યા છે એ તમામને શુભેચ્છા આપું છું. તમામ નાગરિકોને અપીલ છે કે આપણે સૌ ભેગા થઈ અને કમાટી બાગનું જતન કરીએ અને મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે આપણને આ નજરાણું આપ્યું હતું એને દિવસે દિવસે વધુ ઉત્તમ બનાવી અને આવનારી પેઢીને પણ આના કરતાં વધુ સુવિધાવાળું કમાટી ગાર્ડન આપણે આપી શકીએ.